નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે આ મારી ખુદની વાડીએ અને અહીંયા તમે જોઈ શકો આપણે જી ડબલ્યુ પાંચસો તેર ઘઉંનું વાવેતર કરેલું છે. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે અત્યારે તમારે હવે કેવડા ઘઉં થયા છે. તો આજે ફાઇનલી ઘણા આપણે વીસ દિવસથી હું પણ મારી વાડીએ નથી આવ્યો, કારણ કે હું હમણાં પાંચ છ રાજ્યના પ્રવાસે હતો, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા. અને આજે ફાઇનલી આપણે બાવીસ તારીખ છે આજ, અને આજે હું વાડી આટો મારવા આવ્યો હતો, કીધું આપણે ખેડૂત મિત્રોને બતાવ્યું કે આજની પરિસ્થિતિમાં જી ડબલ્યુ પાંચસો તેર કેવા છે. તો આજે આપણે આ ઘઉંનું વાવેતર સાત તારીખનું કરેલું હતું અને આજે છે બાવીસ, એટલે આપણે આઠ દિવસ આ મહિનાના ઓછા અને સાત દિવસ ઓલા પંદર દિવસ ઓછા રહે, એટલે કે ટોટલ પંચોતેર દિવસના ઘઉં થયા છે. તો તમને ચાલો હું નજીકથી કેમેરો લઈ અને તમને બતાવું કે આજની પરિસ્થિતિમાં આપણે પંચોતેર દિવસે જી ડબલ્યુ પાંચસો તેર કેવા છે અને આપણે કે ચારસો સન્નુના વિકલ્પ તરીકે આને વાવી શકાય કે નહીં એ તમે ફાઇનલ ખુદ નક્કી કરી શકશો કે આને વાવવો જોઈએ કે ન વાવવો જોઈએ. તો ચાલો તમને નજીકથી બતાવું. તો ફાઇનલ ખેડૂત મિત્ર, આ તમે જોઈ શકો કઈ ટાઈપની એની ડુંડીઓ છે. અને આપણે આ પંચોતેર દિવસના થયા એટલે ખ્યાલ આવે આપણે છોડને ક્યાંય અડવાનું નથી. અને લાગત તમને એટલા માટે બતાવું કે કઈ ટાઈપની ડુંડીનું બેઠણું છે અને એમાં માળ કેટલો છે તમે ખુદ જ નક્કી કરો. તો આમાં એટલે માઇનોર ક્યાંક છોડ છે, બાકી મિક્સિંગ નથી. અને બિયારણ પણ અત્યારે મારી દ્રષ્ટિએ બહુ સારું છે. અને આ તમે જોઈ શકો એક છોડવાની આ રીતની ભરાવદાર ડુંડીઓ અત્યારે થવા માંડી છે, કારણ કે હજી તો આપણે પંચોતેર દિવસ એટલે દાણા આપણે પૂરા આખા ભરાણા નથી, પણ જ્યારે આખા ભરાશે ને ત્યારે ડુંડી આમાં ફૂલી અને સરસ થઈ જશે. તો આ રીતની અત્યારે ખેડૂત મિત્ર જી ડબલ્યુ પાંચસો તેર ઘઉં, અને આ અમારા ખુદના ખેતરના ઘઉં છે. અને આપણે આમાં આ ખેતરમાં જે સોયાબીન બતાવતા એ જ ખેતર છે કે આપણે વાડી બીજી વાડી જે પાછળ તમે જોઈ શકો કે મુંજિયાસર ડેમ છે, એમનું પાણી ભર્યું છે. અને એ જ વાડીમાં આપણે ઘઉંનું વાવેતર કરેલું છે. અને હવે હું તમને છે ને આમનો આગળ હાલતો હેલો જાઉં અને જેથી કરી આગળ કઈ ટાઈપના ઘઉં છે એ પણ જોવા મળે.
તો તમે જોઈ શકો ખેડૂત મિત્રો, અત્યારે તમે ગણો ને તો આ ઘઉં મારી દ્રષ્ટિએ તો બહુ સારા થશે, કારણ કે અમારે આજુબાજુમાં જેટલા ઘઉં છે ને એમાં બધા કરતાં ફર્સ્ટ નંબર આ ઘઉંનો છે. અને ઘણા ખેડૂત મિત્રોએ આગળ આપણા વિડીયો ન જોયો હોય તો આગળ પણ આપણે વાવેતર કર્યું ત્યારનો પણ વિડીયો મૂકેલો હતો, અને વચ્ચે આપણે પાંત્રીસ ચાલીસ દિવસની ત્યારે પણ મૂક્યો હતો, અને આપણે પાક છે ત્યારે પણ પાછું એક મૂકીશું, જેથી કરી કે ખેડૂત મિત્રોને કોઈ પણને બિયારણ લેવું હોય તો બિયારણ મળી જાય અને ઘઉં કેવા છે એ પણ તમને કેવો ઉતારો આવ્યો એ પણ જોવા મળી જાય. તો ફાઇનલી ખેડૂત મિત્રો તમે જોઈ શકો આ ટાઈપના અત્યારે ઘઉં છે. અને આ ઘઉં આપણે દાંતીવાડા યુનિવર્સિટીના જ છે ઘઉં, જેથી કરી કે કોઈ પ્રાઇવેટ કંપનીના રિસર્ચ નથી, પણ પ્રાઇવેટ કંપની વેચી શકે કે જેમ કે અમારી ફૂલે સીડ્સ કંપનીએ આ બિયારણ વેચાણ કર્યું હતું. એ રીતે માનો કે આપણે ત્રણ નંબર સીણા છે જુનાગઢ યુનિવર્સિટીના, તો દરેક કંપની અત્યારે ત્રણ નંબર વેચે છે. એ રીતે પ્રાઇવેટ કંપની વેચી શકે, પણ રિસર્ચ વેરાયટી ગણો તો દાંતીવાડા આપણે યુનિવર્સિટીની છે, જેનું વિજાપુર રિસર્ચ સેન્ટર રહ્યું ત્યાંથી આને રિસર્ચ કરવામાં આવી હતી અને બે હજાર એકવીસમાં રિલીઝ કરી હતી, બાવીસમાં ખેડૂત પાસે આવી હતી અને ત્રેવીસમાં આપણી પાસે આવી. કારણ કે અલગ અલગ ખેડૂતે વાવેતર કર્યું હોય, પછી ખેડૂત પાસે પૂગતા પૂગતા તો મોડી ભોગે. અને બીજું કે આની ખાસિયત છે કે આમાં બંનેને એટલો ગેરું ટીકા અને એવા રોગો નથી આવતા. તમને ફાઇનલી તમે ખુદ જોઈ શકો કે એની ડુંડી કઈ ટાઈપની અત્યારે છે એ. તો ખેડૂત મિત્રો, મારી દ્રષ્ટિએ આપણે ચારસો સન્નું પછીની જો કોઈ વિકલ્પ હોય ને ઘઉંમાં, તો આ છે જી ડબલ્યુ પાંચસો ને તેર. કારણ કે ચારસો સન્નું પછી રિલીઝ સારામાં સારી વેરાયટી જો રિલીઝ કરવામાં આવી ને તો આ આપણે છે આ જી ડબલ્યુ પાંચસો તેર. આ ટાઈપની અત્યારે આપણે છે. અને કોઈ તમે ખેડૂત મિત્ર વાવેતર કર્યું હોય તો પણ કોમેન્ટ કરજો કે તમારે કઈ ટાઈપના ઘઉં છે, અને જી ડબલ્યુ પાંચસો તેર જે બીજા ખેડૂતે વાવ્યો એ પણ કોમેન્ટ કરજો કે ખરેખર ખેડૂતને વાવ્યા જેવા છે કે નહીં. કારણ કે એકાબીજા જો તમે કોમેન્ટ કરીને એકાબીજાને વાત આપણે કરવી તો બીજા પણ ખેડૂતો નક્કી કરી શકે કે આપણે કેમ વાવેતર કરાય કે ન કરાય. પણ મારી દ્રષ્ટિએ તો આપણે ચારસો સન્નું પછીનો કોઈ જો વિકલ્પ હોય ને તો આ જી ડબલ્યુ પાંચસો ને તેર છે.
તો ફાઇનલી આજે આપણે વાડીએ આવ્યા હતા, કીધું આપણે ખેડૂત મિત્રને બતાવી કે કઈ ટાઈપના ઘઉં છે. અને તમે જોઈ શકો ફૂટ આવે ત્યારે એમ કરો ને તો એ સારો છે. જો તમે જોઈ શકો પાંચ પાંચ છ છ નો ફૂટાવ અત્યારે છે, કારણ કે એમાં એવું હોય જેટલું પારું હોય ને એટલી વધારે ફૂટતું હોય છે, અને જેટલું ઘાટું હોય તો ઓછું ફૂટતું હોય. એ તો ગમે તે જનરલી ખેડૂત મિત્રો તમે જોઈ શકો. અને આનું દાંડર છે ને ખેડૂત મિત્ર જાડું બહુ છે, એટલે ઢળવાનો પ્રશ્ન હાવ ઓછો રહેશે. કારણ કે આપણે આ ઘઉં ક્યાંય ગયા ક્યાંય હજી ક્યાંય ત્રાંસા પણ થયા નથી અને આ પ્રકારના ઘઉં છે. તો ફાઇનલી આજે આપણે વાડીએ આવ્યા હતા કે દરેક ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે તમારે અત્યારે જી ડબલ્યુ પાંચસો તેર કેવા છે. કીધું આપણે ફાઇનલી આજે ખેડૂત મિત્રોને બતાવી દેવી કે આપણા આજની તારીખમાં, એટલે કે આજે બાવીસ તારીખમાં આપણે કેવા છે. તો આ ટાઈપના ખેડૂત મિત્રો ફાઇનલી આપણે જી ડબલ્યુ પાંચસો તેર ઘઉં છે.